રાજકોટમાં પત્રકાર પરિષદ યોજાઈ રહી છે, સીધા પહોંચીશું ત્યાં.
છે અને આ સ્વજનોના દુઃખમાં ભાગ લેવા માટે સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એમની સાથે હોય એ સ્વાભાવિક છે. ત્યારે કોઈ પણ પ્રકારની ઉજવણી ન કરવી એ પ્રકારનો ભારતીય જનતા પાર્ટી શહેર એકમે નિર્ણય લીધો છે. જે કાર્યકર્તાઓને મતદાન ગણતરીના સ્થળ ઉપર જે જવાબદારી સોંપવામાં આવી છે એ જ કાર્યકર્તાઓ ત્યાં હાજર રહેવાના છે. એ જ કાર્યકર્તાઓ સિવાયના કોઈ પણ કાર્યકર્તાઓ હાજર ન રહે એવી આપના માધ્યમથી અપીલ પણ કરું છું. કોઈ પણ શુભેચ્છકો હોય એ કોઈ પણ પ્રકારના ટેકેદારો હોય એ ત્યાં ન આવે એવી પણ અપીલ કરું છું. અત્યંત સાદગીપૂર્વક આખો ચૂંટણીના પરિણામ પછીનો માહોલ રહે એ પ્રકારની અમારા આદરણીય રૂપાલા સાહેબની પણ લાગણી છે અને પરિણામ સ્વરૂપ આપ સૌને આજે અહીંયા નિમંત્રિત કર્યા છે. મારી ખાસ આપ સૌને વિનંતી છે કે ચોથી તારીખના પરિણામ પછી ભારતીય જનતા પાર્ટી રાજકોટ શહેર એકમ આની કોઈ પણ પ્રકારની ઉજવણી નહીં કરે.
મુકેશભાઈ, સારો નિર્ણય છે, પરંતુ એક સવાલ છે કે આજે ઘટના બની એના એક દિવસ પહેલા રાજકોટ શહેરમાં જે રીતના મમતા બેનર્જીનો વિરોધ કરવા માટે સંગઠન ભેગું થઈ શકતું હોય, 5 દિવસ ઘટનાના થઈ ગયા, ભાજપ દ્વારા એક શ્રદ્ધાંજલિનો કે એવો કોઈ કાર્યક્રમ પણ નથી કરવામાં આવ્યો.
અત્યારે આના સિવાયની કોઈ વાત કરવા માટે આપણે ભેગા નથી થયા.
મુકેશભાઈ, પણ આના સિવાયની વાત સાચી વાત છે, પણ
માફ કરજો, હું કોઈ જવાબ આના પછી નહીં આપું.
આ દુઃખદ ઘટના છે રાજકોટ માટે.
આટલા બધા દોષિતો છે, આટલી બધી મોટી ઘટના બની, એમાં આટલું બધું તંત્ર જવાબદાર છે, તો એમાં થોડુંક એક પદાધિકારી તરીકે તમારે નિવેદન તો આપવું જોઈએ.
મારી વાત સાંભળો ભાઈ. એમાં
હા, કરો રામભાઈ, રામભાઈ,
એવી વાત છે કે જે લોકોના મૃત્યુ થયા છે, જે લોકોના મૃત્યુ થયા છે એ બધા જ લોકોની અગ્નિદાહ દેવાઈ જાય પછી આપણા હિન્દુ સમાજમાં રીત રિવાજ મુજબ એને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ગોઠવવાના છે.
રામભાઈ,
26 ડેડ બોડી સોંપાઈ ગયા છે, એક ડેડ બોડી છે એ આવી ગયું છે, પણ એના સગાવાલા સવારે લેવાના છે. કાલે સવારે લેવાઈ જાય, અગ્નિદાહ થઈ જાય પછી સમગ્ર ભારતીય જનતા પાર્ટી રાજકોટ એકમ અને અન્ય સામાજિક સંસ્થા એ દિવંગત આત્માના કલ્યાણ અર્થે એક શ્રદ્ધાંજલિ સભા રાખશે.
રામભાઈ, અધિકારીઓનો વારો આવી ગયો છે, પદાધિકારીઓનો વારો ક્યારે?
મહાનગરપાલિકા
રામભાઈ, આટલા બધા સાહેબ
સોશિયલ પદાધિકારીઓનો વારો ક્યારે?
રામભાઈ, મહાનગરપાલિકા
પદાધિકારીઓ પોતાની ભૂલ કબૂલી લે છે
આટલા બધા
એના માટે
કે નહીં?
ડિપાર્ટમેન્ટ જવાબદાર
આપણે પછી
મહાનગરી રીતે
ઠેર્યા છે,
મળશું.
સોશિયલ મીડિયામાં પદાધિકારીઓની ભૂલ ક્યારે?
સરકારે આદેશ આપ્યો છે, રાજ્ય સરકારે આદેશ આપ્યો છે રૂપાલા સાહેબ કે તટસ્થ કાર્યવાહી થશે.
માત્ર રાજકોટના લોકો નથી મર્યા, આજુબાજુના લોકો પણ મર્યા છે એમાં. તો માત્ર રાજકોટ લોકસભામાં જ ઉજવણી બંધ ન હોવી જોઈએ, આજુબાજુમાં પણ હોવી જોઈએ.
હા,
ધ્રોલના માણસો પણ મર્યા છે, ગોંડલના મર્યા છે, પોરબંદર સીટ આવે છે, ગીર સોમનાથના લોકો મર્યા છે.
વેરાવળ, પોરબંદર. અમે ક્યાં એવું કીધું કે બીજે ઉજવણી કરશું?
તો અમે એ જ કહી છીએ, તો તમે ડાયરેક્ટ બીજી વાત કરો ને, પદાધિકારીઓ વાળો જવાબ આપો તમે.
આખા ગુજરાત શું
રામભાઈ, રામભાઈ, રામભાઈ,
સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયું છે કે પદાધિકારીઓ સામે પગલા ક્યારે?
તમે બે વાત કરો માં, પદાધિકારી
સામાન્ય પ્રશ્ન છે મારો.
તમે શું કામ રામભાઈ
કે
પદાધિકારીઓ સામે.
કહો?
શ્રદ્ધાંજલિની વાત કરો છો?
રામભાઈ, રામભાઈ,
ભાજપના કેટલા વ્યક્તિઓ આમાં સામેલ હતા એવું કઈ તપાસ કરાઈ છે? કારણ કે અધિકારીઓ પર પ્રેશર પોલિટિકલ પણ હતું એવું સૂત્રો કહી રહ્યા છે. આ બાબતે તમારું શું માનવું છે?
એમાં મારું કઈ કહેવાનું નથી.
રાજકોટ મહાનગરપાલિકા અંતર્ગત આ જે વિસ્તાર છે તે આવતો હતો. મેયર મેડમને આટલા મીડિયા કર્મીઓ છે, પ્રથમ વખત જોઈ રહ્યા છે, આ ગંભીર બાબત નથી?
છાપામાં પદાધિકારીઓ સ્ટેટમેન્ટ આપે છે, અધિકારીઓનો વાંક નથી.
અચ્છા,
આટલા બધા ડિપાર્ટમેન્ટ, સાંભળો, આટલા
આ તમે બચાવતા નથી તો તમે શું કરો છો?
સાંભળો તમે ભાઈ, સાંભળો તમે મારી વાત સાંભળો જાડેજા.
બધા ડિપાર્ટમેન્ટ જવાબદાર થઈ રહ્યા છે, ફાયર વિભાગ, ટીપી વિભાગ, સરકારે કાર્યવાહી કરી.
જ્યારે અમને ખબર પડી ત્યારથી 7 વાગ્યાથી બધા કાર્યકર્તા આગેવાનો ત્યાં હાજર હતા. સવારે 5 વાગ્યા સુધી અમારા હોમ મિનિસ્ટર આવ્યા ત્યારે પણ અમે હાજર હતા. પછી એને સૂચના મળી કે 5 વાગે આપણે છૂટા પડીએ અને 6 વાગ્યાથી પાછા મળવાના છે. સતત સવારે 6 વાગે નાહી ધોઈ બધા તૈયાર થઈને આવી ગયા હતા અને એ જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી અમે હાજર રહ્યા.
રામભાઈ, સડકથી લાશો પાસે તમે શું કરતા હતા એમાં જાણવામાં અમને જરાય રસ નથી.
અને
લાશો શું કામ સળગી એ જાણવામાં અમને રસ.
તમે અલગ અલગ પ્રશ્ન યાર પૂછો કે આમાં રસનો ઘડી કે આમાં રસ.
એ અચ્છા, નળ ગટર પાણીના કનેક્શન જે અપાયા એ
સવાલ તો ખરે જ ને,
આ પ્રેસ.
બાબતે તમે કહેશો?
પદાધિકારીઓ સામે કોઈ પગલાં લેવાશે કે નહીં?
એ સરકાર નક્કી કરશે અને તપાસનીશ કમિટી નક્કી કરશે.
તો રાજકોટ ખાતે ભાજપની પત્રકાર પરિષદ જ્યારે યોજાઈ ત્યારે અગત્યના સવાલો મીડિયાકર્મીઓ તરફથી પૂછવામાં આવ્યા અને આ તમામ સવાલોમાં ભાજપના નેતાઓની બોલતી બંધ થઈ. કયા નેતાઓની આ કાંડમાં સાંઠગાંઠ છે તેવું પૂછ્યું તો જવાબ ન આપ્યો. કયા નેતાઓની આ કેસની અંદર સંડોવણી છે, આ દુર્ઘટનામાં કયા નેતાઓ સામેલ છે, તે તમામ સવાલો મીડિયાકર્મીઓ તરફથી પૂછવામાં આવ્યા, પરંતુ એક પણ સવાલના સંતોષકારક જવાબ ન મળ્યા. નેતાઓએ ચૂપકીદી સેવેલી જોવા મળી, જેમાં પુરુષોત્તમ રૂપાલા પણ હાજર રહ્યા હતા અને આ સાથે જ રાજકોટ ભાજપના પ્રદેશ પ્રમુખ પણ આ પત્રકાર પરિષદની અંદર ઉપસ્થિત રહ્યા હતા. નેતાઓ તરફથી આ ઘટનાને લઈને અલગ અલગ સવાલો પૂછવામાં આવ્યા અને તમામ સવાલો પર તેમના તરફથી મૌન સેવવામાં આવ્યું. કોઈ પણ સવાલનો સંતોષકારક જવાબ તેમની પાસે ન હોય તેવું લાગ્યું. નેતાઓની આ કાંડની અંદર સાંઠગાંઠ છે કે કેમ તેને લઈને પણ સવાલ પૂછવામાં આવ્યો અને જવાબ ન મળ્યો. સંવાદદાતા મયુર સરવૈયા જોડાયા છે. મયુર, અત્યારે પત્રકાર પરિષદ ભાજપની અને તેમાં મીડિયાના સવાલોથી જાણે ભાજપ ભાગતું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. કોઈ પણ સવાલના જવાબ સંતોષકારક નહીં.
આજે આખો મામલો છે તે સામે આવ્યો છે.
બિલકુલ, અત્યારે નેતાઓ જે છે તે મૌન જોવા મળી રહ્યા હતા.
નેતાઓ છે તેને હું બતાવવાનો પ્રયત્ન કરીશ.
અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે બેઠકો કરવામાં આવી રહી છે.
નૈનાબેન શેરઠિયા કે જેઓ રાજકોટના મેયર છે, આજે પ્રથમ વખત દેખાયા છે.
આ જે રાજકોટના મેયર જે છે તેઓ પણ અહીંયા હતા.
આ ઘટનાના 5 દિવસ વીતી ગયા બાદ તેઓ છે તે દેખાયા છે.
ભાજપ દ્વારા જે છે તે મૌન સેવવામાં આવ્યું છે. કોઈ પણ કામગીરી અંગે ચર્ચાઓ જે છે તે કરવામાં નથી આવી.
અને ગંભીર ઘટના છે આ, કેમ કે રાજકોટ મહાનગરપાલિકા આખો આ વિસ્તાર છે.
મીડિયા જે છે તેમના દ્વારા સવાલો કરવામાં આવ્યા હતા, પરંતુ સવાલોનો કોઈ પણ જવાબ જે છે તે ભાજપના જે નેતાઓ જે છે તેમની પાસે નહોતા.
તો સવાલ એ છે કે રાજકોટના મેયર કે તેઓ અત્યારે આપ જોઈ શકો છો શાંતિથી ન્યૂઝપેપર વાંચી રહ્યા છે, તેમની પાસે જવાબ નથી કે આ જે ઘટના બની છે, આ જે હત્યાકાંડ જે જવાનો છે તેમની સામે તો પગલાં લેવાના છે.
અત્યારે પદાધિકારીઓ જે છે તેઓ પણ અહીંયા હતા. આપ જોઈ રહ્યા છો કે આરામ ફરમાવી રહ્યા છે, ખુરશીની અંદર આરામ કરવાની વાતો કરી રહ્યા છે. પોતે ઉજવણી નહીં કરે તેવી વાતો કરવામાં આવી, પરંતુ જે અધિકારીઓ જે છે જે તેમની સામે પગલાં લેવામાં આવ્યા, પરંતુ પદાધિકારીઓની સામે પગલાં કેમ નથી લેવામાં આવી રહ્યા તેમના સવાલનો જવાબ નથી.
પદાધિકારીઓ પાસે
પરસોત્તમ રૂપાલા બેઠા છે, રામભાઈ મોકરિયા બેઠા છે, આરામથી વાતો કરી રહ્યા છે, પરંતુ પદાધિકારીઓ સામે સુપરસીડ કેમ ન કરવામાં આવી, કેમ પગલાં ન લેવામાં આવ્યા તે સૌથી મહત્વનો પ્રશ્ન છે. દ્રશ્યો જોઈ રહ્યા છો, મેયર નયનાબેન પેઢડિયા જે છે, જયમીન ઠાકર જે છે તેઓ પણ અત્યારે અહીંયા જોવા મળી રહ્યા છે, પરંતુ કોઈ પણ કામગીરી કરવાની વાતો માત્ર કરવામાં આવી રહી છે અને કોઈ પણ બાબતે અત્યારે મૌન સેવવામાં આવ્યું છે. અગ્નિકાંડ બાબતે કોઈ ચર્ચા જ ભાજપ દ્વારા ન કરવામાં આવી, માત્ર એવી પ્રેસ કોન્ફરન્સ કરી દેવામાં આવી કે ઉજવણી કરી દેવામાં આવશે. રામભાઈ મોકરિયા જે છે તેઓ અત્યારે હસી રહ્યા છે અને મોજમાં હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, પરંતુ અહીંયા 28 28 લોકો જે છે તેમની જિંદગી આમાં હોમાઈ ગઈ છે, છતાં પણ અધિકારીઓ જે છે તેમની સામે પગલાં લેવાય તો પદાધિકારીઓ સામે કેમ પગલાં ન લેવાય તે સવાલ કરવામાં આવ્યો હતો, પરંતુ સવાલથી આ ભાજપના નેતાઓ જે છે તે ભાગ્યા છે, ભાજપના નેતાઓ જે છે તે ભાગ્યા છે, સવાલો આપ્યા નથી, સવાલોના જવાબ આપ્યા નથી, માત્ર ને માત્ર ઉજવણી નહીં કરાય તેવી પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે. પરંતુ જે 28 લોકો જે છે તેમના મોતના જવાબદાર આ તંત્ર જે છે, જે અધિકારીઓ જે છે તેમની સામે પગલાં લેવામાં આવે તો પદાધિકારીઓ સામે કેમ પગલાં ન લેવામાં આવે તે સવાલ ઉઠી રહ્યો છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે સોફાની અંદર અત્યારે બેઠા છે અને માત્ર વાતોના કરવામાં આવતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. શા માટે અત્યારે તેમણે જવાબ ન આપ્યો, શા માટે તેઓ મીડિયાના સવાલથી ભાગી રહ્યા છે તે એક મોટો સવાલ થઈ રહ્યો છે, કારણ કે જે 28 લોકોના મૃત્યુ નિપજ્યા તે 28 લોકો ને જવાબ માંગી રહ્યા છે, તેમનો પરિવાર જે છે તે જવાબ માંગી રહ્યો છે, છતાં પણ આ નેતાઓ પાસે કોઈ જવાબ નથી, મૌન સેવી રહ્યા છે અને ભાગી રહ્યા છે અને કહી રહ્યા છે કે સરકાર કામગીરી કરશે, પરંતુ તમે પણ જવાબદાર છો, તમે પણ સત્તા પક્ષ છો, તમારા મેયર ત્યાં બેઠા છે, છાપું વાંચી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો અત્યારે કોઈ પણ એમની સામે અત્યારે રોષ લોકોનો જોવા મળી રહ્યો છે. પરસોત્તમ રૂપાલા જે છે તે પણ ત્રણ ત્રણ દિવસ જે છે તેઓ અહીંયા રહ્યા ન હતા અને 3 દિવસ પછી તેઓ મળવા આવ્યા હતા, ત્યારે પણ ઉધડો લેવામાં આવ્યો હતો પરસોત્તમ રૂપાલાનો. માત્ર સવાલો કરવામાં આવ્યા, પ્રશ્ન કરવામાં આવ્યા ત્યારે ભાગી રહ્યા હતા. ભાજપના નેતાઓ પાસે કોઈ સવાલ જ જવાબ જ નથી, ભાજપના નેતાઓ પાસે એક પણ જવાબ નથી, વાતોના વડા કરી રહ્યા છે, પરંતુ જવાબ ક્યારે આપશે તે સવાલ ઉઠી રહ્યો છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે મેયરના છે, નયનાબેન પેઢડિયાના છે, ક્યારે જવાબ આપશે તે મહત્વની વાત છે, કારણ કે ભાજપના નેતાઓ જે છે તેમની પાસે પત્રકારો દ્વારા સવાલો કરવામાં આવ્યા, સવાલોનો જવાબ તેમની પાસે ન હોય તે અત્યારે મહત્વની વાત છે. માત્ર ઉજવણીથી સંતોષ માની લેવામાં ન આવે, પરંતુ જે અગ્નિકાંડ થયો છે, 28 લોકોના મોત થયા છે, તે મોતની સામે ક્યાંક ને ક્યાંક તંત્ર પણ જવાબદાર છે.
અધિકારીઓ સામે પગલાં લેવામાં આવે તો શા માટે પદાધિકારીઓને છોડી દેવામાં આવે? અહીંયા તંત્રના અધિકારીઓ જે છે તેમની સામે પગલાં લીધા છે, સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે સરકાર દ્વારા. પરંતુ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે રામ મોકરિયા, રાજ્યસભાના સાંસદ જયમીન ઠાકર અત્યારે દેખાઈ રહ્યા છે, ઉપપ્રમુખ નરેન્દ્રસિંહ દેખાઈ રહ્યા છે, પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે તેમની સામે શા માટે કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવતી? આ એ જ નેતાઓ જે છે કે જેમને ખિસ્સા ભર્યા હશે અને આમની જ લાગવગથી મંજૂરી આપવામાં આવી હશે. અત્યારે માત્ર વાતો કરવામાં આવી રહી છે કે ઉજવણી નહીં કરીએ, તમારી ઉજવણીની અમારે જરૂર નથી. જનતા જવાબ માગી રહ્યો છે, જનતા જવાબ માગે છે કે તમે શું કાર્યવાહી કરશો, તમારી પાસે એનો જવાબ નથી. પત્રકારો જ્યારે સવાલ પૂછે છે તો તમે એ સવાલથી ભાગી રહ્યા છો અને કોઈ પણ જવાબ ન આપવાનું નાટક કરી રહ્યા છો. તમે પત્રકાર પરિષદ કરી રહ્યા છો કે ઉજવણી નહીં કરવામાં આવે, પરંતુ વાત એ છે કે આવી પત્રકાર પરિષદોની લોકોને જરૂર નથી, પરંતુ જે કાર્યવાહી થવી જોઈએ તે કાર્યવાહી કેમ ન થઈ એની વાત છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે રામ મોકરિયા, પરસોત્તમ રૂપાલા, નૈનાબેન પેઢડિયા, મુકેશ દોશી સહિતના નેતાઓ અંદર બેઠા છે, વાતોના વડા કરી રહ્યા છે, પરંતુ પત્રકારોના સવાલ આપવા માટે તેમની પાસે કોઈ જવાબ નથી. 28 28 જિંદગી જે છે તે હોમાઈ ચૂકી છે, છતાં પણ આ લોકો જે છે તેમનો ટસનો મસ નથી થઈ રહ્યા. ઉજવણીની તમે વાતો કરી રહ્યા છો કે ઉજવણી નહીં કરવામાં આવે, ઉજવણી તો કરવાની જ ન હોય, આવી પત્રકાર પરિષદ તો કરવાની જ ન હોય. તમે આવી પત્રકાર પરિષદ કરી રહ્યા છો અને લોકોને તમે મૂર્ખ સમજી રહ્યા છો, કારણ કે જે ઘટના બની છે તે ખૂબ જ દુઃખદ ઘટના બની છે. 28 લોકો પોતાના પરિવારજનો જે છે તેમણે બિલકુલ જયેશભાઈ અત્યારે વરિષ્ઠ પત્રકાર આપણી સાથે જોડાયા છે. જયેશભાઈ, શું કહેશો, આવી પત્રકાર પરિષદ કરવામાં આવી રહી છે કે અમે ઉજવણી નહીં કરીએ, તો ઉજવણી તો ન જ કરવાની હોય, શું કહેશો?
આટલું કરવા માટે પણ એમને પબ્લિસિટી જોઈએ છે કે અમે ઉજવણી નહીં કરીએ. અરે રાજકોટ આખું 25 લાખની વસ્તીના ઘણા બધા લોકો અત્યારે પોતાના ઘરમાં પડેલી મીઠાઈ ખાતા નથી.
હા હા, ઓકે.
લોકો પોતાના ખુદના બાળકો મૃત્યુ પામ્યા હોય, ખુદના સ્વજનો મૃત્યુ પામ્યા હોય એ રીતે શોકમાં છે. અને એવા સમયે આ લોકો માત્ર પોતે ઉજવણી નથી કરવાના એવી વાતો કરવા માટે પણ જો પત્રકારોને બોલાવતા હોય એ જ એમની નિયત બતાવે છે. હું આપને જણાવી દઉં કે આ લોકો માટે દરેક વસ્તુ પબ્લિસિટી સ્ટન્ટ છે. કોઈ પણ કામ, જેમ કેટલા બધા લોકો બહાર ફરવા જાય અને પછી જ્યાં સુધી સોશિયલ મીડિયા ઉપર ફોટા ના મૂકે ત્યાં સુધી એને મજા ના આવે, એવું ભાજપના નેતાઓનું છે ને બહુ દુઃખ સાથે કહેવું પડે કે રાજકોટ શહેર ભાજપના અત્યારના પ્રમુખ મુકેશ દોશી એ તો અગાઉ પણ
અરે હું બધા આપી દઉં બાપુ, આપી સમજાવવાના પ્રયત્ન કરું છું. નેતાઓ સામે પગલા નહીં, હું નક્કી નથી કરી શકું એમ.
જી જયેશભાઈ, એક મિનિટ આપને અટકાવવા માંગીશું.
ભાઈ અરે 100% યાર, પાર્ટી, મારી પાર્ટી કહેશે એટલે 100% આપી દઉં. અરે મારી વસ્તુ તમે સમજો, હું હું તમને હું
તમારા જ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, બદલીઓ કરવામાં આવી છે, પદાધિકારીઓ તમે છો તો ક્યારે?
મને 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 બોલવા દો તો હું કહું.
હું પૂછું તમને, ડીપી શાખાના અધિકારીને પકડવામાં
આવી જાય એમાં, હું પકડી, પણ મને બોલવા દો.
હા, બોલો બોલો બોલો,
પતી ગયો.
હા, બોલો, શું કહેવા માંગો છો તમે જયમીનભાઈ? બોલો. હા, શાંતિ શાંતિ, બોલે બોલે, હા બોલો બોલો બોલો.
જ્યારે એસઆઈટીની રચના જ્યારે એસઆઈટીની રચના રાજ્ય સરકારે કરી છે, એસઆઈટીની રચનામાં જે કાંઈ પણ આવશે એ આપણને સૌને મંજૂર હોવું જોઈએ. એમાં હું પણ મંજૂર છું, માન્ય મેયરશ્રી પણ મંજૂર છે, અને જે તપાસનીશ અધિકારીમાં જેના નામ આવે, 2021ની મેટર છે. હાલમાં વર્તમાનમાં પાર્ટીએ મને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની જવાબદારી આપી છે. હું સાંભળો, હું 12 સપ્ટેમ્બર 2023થી મને પાર્ટીએ ચેરમેન બનાવ્યો છે. મને 7 વર્ષ 7 મહિના પૂરા થયા, 8મો મહિનો ચાલે છે. આ ઘટના ભૂતકાળમાં બનેલી છે. તેમ છતાંય કહું છું કે ક્યાંય મારું નામ આવે તો મારી તૈયારી છે, હું ક્યાં ના પાડું છું?
પણ અધિકારી
એનો હું ન દઈ શકું જવાબ.
કેમ તમારે સ્વૈચ્છિક રાજીનામું આપવું જોઈએ?
હું એનો હું નહીં સમજાવું તમને, સમજાવું. મને જો મને તમે મને મારા પ્રશ્નો પૂછો, તમે મને મારા પ્રશ્નો પૂછો.
સ્વૈચ્છિક રાજીનામું તમે આપશો? તમે સ્વૈચ્છિક રાજીનામું આપશો?
સ્વૈચ્છિક રાજીનામું એટલા માટે ન આપી શકાય, જ્યારે કોઈ દોષી ઠરે, જ્યારે હું દોષી ઠરું ત્યારે મારી તૈયારી. હું તો એકચ્યુઅલી નીકળતો હતો,
તમારા બે ડિપાર્ટમેન્ટના અધિકારીઓની પૂછપરછ ચાલુ છે જયમીનભાઈ.
સમજી ગયો, હું સમજી ગયો.
ડીપી શાખાના અધિકારીની પૂછપરછ ચાલુ છે.
બાપુ,
જયમીનભાઈ, જયમીનભાઈ, બે અધિકારીઓની
મારા પૂજ્ય પિતાશ્રીને સિનર્જીમાં એડમિટ કર્યા છે. મને ફોન આવ્યો, તબિયત બગડી છે, હું નીકળતો હતો.
જયમીનભાઈ, બે
આપ મને માફ કરો તો સારું. તેમ છતાંય મેં જવાબ આપ્યા છે. હું હાથ જોડીને વિનંતી કરું છું, મેં બધા જવાબ આપ્યા છે, એટલા માટે મારા એડમિટ કર્યા.
આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર છે, તેઓ અત્યારે મીડિયા સાથે વાત કરવા આવ્યા, પરંતુ મીડિયાના સવાલોથી આ ભાજપના નેતા તો ચોક્કસપણે ભાગ્યા છે, કારણ કે જે પ્રકારે દ્રશ્યો જોયા છે, તમારી વાત નહીં, જ્યાં સવાલો પૂછવામાં આવ્યા હતા ત્યાં જવાબો આપવામાં નથી આવ્યા. જયમીનભાઈ.